સબ સાહિબકી જાતિ. જમીયલશાહ દાતાર, ગુરુ અબ્દુલ ખૈયર ઉર્ફે પઠ્ઠા પીર, સંવત પંદરસો એક ઈ સ ચૌદસો પિસ્તાલીસ પી. સૂફી સંત જમીયલશાહ દાતારનો જન્મ સંવત પંદરસો એકની આસપાસ શહેરમાં મુસ્લિમ લુહાર આહનગરી જાતિમાં થયો હતો. તેઓ સિયા મુસ્લિમના સાતમા ઇમામ હઝરત મુસા કાઝીના વંશજ હતા. તેમના વતનમાં ફિરદોશી શાયર નામે મહાકવિ થઈ ગયા. તેમનું મૂળ નામ અબ્દુલ હાદી હતું. પિતાનું નામ અતાસ હતું. પોતે બચપણથી જ ખૂબ જ દયાળુ હતા. માત્ર સાત વર્ષની ઉંમરે કુરાન શરીફનો અભ્યાસ કરી પંદર વર્ષની ઉંમર થતાં અનેક ધર્મના પુસ્તકોનો અભ્યાસ પૂર્ણ કર્યો. સોળ વર્ષની ઉંમરે કુરાને હાફિઝ થયા હતા. તેઓએ નાની ઉંમરમાં જ હજ અદા કરી હતી. તેઓ મક્કા મદીના હજ કરવા ગયા ત્યાં તેમને એક સ્વપ્ન આવ્યું કે હિન્દુસ્તાનના સોરઠ પ્રાંતમાં દીન દુઃખીની સેવા તથા સૂફી સંતોની પ્રેમ પ્રસાદી વહેંચવા તારે જવાનું છે. ઉપરાંત મક્કામાં એક દિવસ ખુદાની બંદગી દરમિયાન આકાશવાણી સાંભળી કે હિન્દુસ્તાનના સોરઠ પ્રાંતમાં ખુદરાજા તથા પ્રજા માનવ ધર્મને ભૂલી ધર્મગુરુઓ હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ જાત જાતના વાડાઓમાં ઝઘડા કરી પ્રજાને દુઃખી કરી અહિત કરી રહ્યા છે, અંધાધૂંધી ફેલાવી રહ્યા છે. પ્રજાની સેવા માટે ત્યાં જા અને ખુદાનો પ્રેમ સંદેશ બંનેને આપ. હજની યાત્રા પૂર્ણ કરી ખુદાના અલૌકિક આદેશ મુજબ પાકિસ્તાન સિંધના નગરઠા પિરાન પટ્ટણ શહેરમાં આવ્યા. ત્યાંથી તેમના ગુરુ સિંધના મહાન સૂફી સંત પીર પઠ્ઠા અબ્દુલ ખૈયર ના શિષ્ય બન્યા. નગરઠા પાકિસ્તાનથી ગુરુ શિષ્ય બંને અંદાજે સંવત પંદરસો ચોવીસની આસપાસ યુવાન વયે કચ્છની સરહદેથી હિન્દુસ્તાનમાં દાખલ થયા. કેટલાય મહિનાઓ પછી તેઓ ચાલતા ચાલતા અંદાજે સંવત પંદરસો છવ્વીસની સાલમાં જૂનાગઢ આવ્યા. હાલ જ્યાં વિલિંગડન ડેમ છે ત્યાં ડેરા તંબુ નાખી ગુરુ શિષ્ય બંને બંદગી કરવા લાગ્યા. ધીરે ધીરે લોકો તેમની પાસે આવવા લાગ્યા. જિજ્ઞાસુઓને સાચો ધર્મ સમજાવવા લાગ્યા. ગુરુ પીર પઠ્ઠાએ વિલિંગડન ડેમ પાસે જ દેહ ત્યાગ કર્યો. હાલ તેમની મજાર સમાધિ સ્થળ ડેમના દરવાજા પાસે જમણા હાથ પર આવેલ છે.
અમુક સમય પછી જમીયલશાહ દાતાર પહાડ ઉપર ગયા. અત્યારે જ્યાં સકરમાઈ નામની વાવ છે, તેનાથી દક્ષિણ દિશામાં ઊંચે ટેકરી છે. લગભગ પાંચસો પગથિયા ચડ્યા પછી અહીં પહોંચાય છે. ત્યાં દાતાર બાપુ રહ્યા. ત્યાં બાપુએ બાર વર્ષ બંદગી કરી. આ જગ્યાને મુસ્લિમ લોકો કદમ મુબારક ના નામથી ઓળખે છે. હાલમાં ત્યાં દાતાર બાપુના પગનું નિશાન છે. અહીંથી લોકો તેઓના પગના નિશાન ઉપરથી ફૂલો લઈ જાય છે. આ સૂફી સંતના સમયમાં અલાઉદ્દીન ખિલજી રાજા હયાત હતા. છસો છન્નું હિજરી સાલ ચાલતી હતી. તે દાતાર બાપુના શિષ્ય હતા. જૂનાગઢમાં તે વખતે રા માંડલિકનું શાસન હતું. તે વખતમાં જાગ્રત સંતોમાં નરસિંહ મહેતા જૂનાગઢ, સંત રોહિદાસ સરસઈ, રતનબાઈ જૂનાગઢ, વેલનાથ જૂનાગઢ, પીર સિરાજી શાહ ધણફુલિયા, વાઘનાથ જૂનાગઢ જેવા હયાત હતા. સતી નાગબાઈ આઈ મોનિયા માંગ હયાત હતા. સાચા સંતોની આખી ફોજ કુદરતે સોરઠની ધરતી પર ઉતારી હતી. હાલ જ્યાં દાતાર બાપુની જગ્યા છે ત્યાં ધ્યાન માટેની એક ગુફા છે. તેમાં ચાલીસ દિવસ સુધી તેઓ બંદગીમાં રહેતા ત્યારે કોઈને પણ મળતા ન હતા. જ્યારે ગુફાની બહાર નીકળતા ત્યારે ખુદાના બંદાઓ તેમના દર્શન કરી અમૂલ્ય વાણીનો લહાવો લેતા. તેમની તપ કરવાની ગુફાથી પૂર્વમાં બસો ફૂટ ઊંચે ટેકરી ઉપર થોડા સાધુઓ ધ્યાન ભજન કરતા હતા. દાતાર બાપુના દ્વાર હિન્દુ, મુસ્લિમ તમામ ધર્મ જાતિના લોકો માટે ભેદભાવ રહિત ખુલ્લા રહેતા હતા. દાતારના ડુંગરે આવેલ દરેક માનવીને પ્રેમથી ભોજનરૂપે પ્રસાદ મળતો. આજે પણ દાતાર બાપુના દિલની દાતારીથી અન્ન જળ ક્યારેય ખૂંટતા નથી અને ભોજન પ્રસાદરૂપે આપવાનું ચાલુ જ છે. તેઓ પાસે એક ઝોળી રાખતા હતા. ઝોળીમાંથી હાથ નાખી લોકોને દાન આપતા. તે હિસાબે દાતાર કહેવાના. ઝોળીને અરબી ભાષામાં જમીલ કહેવામાં આવે છે, એટલે જમીલને બદલે જમિયલ કહેવાયા. ખરેખર દાતાર તો તેમની ઉદારતાના કારણે લોકોએ કહ્યા. દાતાર બાપુના પહેલા એક શિષ્ય બ્રાહ્મણ હતા. તેમની દરગાહ પણ દાતાર બાપુની ગુફામાં દાખલ થતાં જ સીડી પાસે જમણા હાથ ઉપર દેખાય છે. બીજા શિષ્ય કોહિલા વઝીર, ત્રીજા જમન જતી થયા. હાલમાં જમનજતીની દરગાહને કમાલશાહની દરગાહ તરીકે ઓળખવામાં આવે છે. મોનિયાતા વિસાવદર જી જૂનાગઢના સતી આઈનાગબાઈએ રા માંડલિકને આપેલ શ્રાપની ઘટના ઇતિહાસને પાને નોંધાયેલ, જે ઘટના ખૂબ જ જાણીતી છે.
સતી આઈનાગબાઈના પુત્ર નગાજણની ઘરવાળી મીનલદે અતિ સૌંદર્યવાન સ્ત્રી હતી. ટીડા નામના વાણંદની ખટકથી રા માંડલિક જૂનાગઢના રાજાની મતિ બગાડી. મોનિયા આઈનાગબાઈને ત્યાં જઈ મીનલદેની છેડતી કરી. રાજરાણી બનાવવા બળજબરી કરી ત્યારે સતી આઈ નાગબાઈના મોઢામાંથી શ્રાપરૂપે શબ્દો નીકળી પડ્યા. જાસે રાજની રીત, રા પણું રેશે જ નહીં, તું ભમતો માગીશ ભીખ, તેદી મુને સંભાળીશ માંડલિક, પોથાને પુરાણ ભાગવત તું ભાળીશ નહીં, કલમા પડશે કુરાન, તેદી મુને સંભાળીશ માંડલિક, વા પવિત્ર પાણી ઘેર, દામોદર કુંડ દેખીશ નહીં, ઘોડા તારા ઘેર, પલાણ પામીશ નહીં, ઘસમસતા ઘોડલા આવશે, ઉત્તર દિશા થકી, પચાસ ઊંટસે અહરાણ તેદી મુને સંભાળીશ માંડલિક. જૂનાગઢના એક હજાર ગામનો રાજા રા માંડલિક નહાવા માટે ગંગાજીથી જળ મંગાવતો, જેથી તેને રા ગંગાજળીયો કહેવામાં આવતો. જે મતિ બગડતા સતીના શ્રાપથી અર્ધ પાગલ જેવો થઈ ગયો. નરસિંહ મહેતાને વિના કારણે જેલમાં પૂરી હેરાન કર્યા હતા. તેનું પરિણામ સતી નાગબાઈને ઝપટે ચડી ગયો એટલે મળી ગયું. આ પરથી એક વાત નક્કી કે સંસારમાં જતી સતીને હેરાન કરવા ગયા તેના નખો નીકળી ગયા છે. રા માંડલિકની દયનીય સ્થિતિ જોઈ પુત્ર નગાજણે આઈને પૂછ્યું કે માંગ માંડલિકના શ્રાપનો કોઈ ઈલાજ નથી? ત્યારે સતી આઈએ કહ્યું, માંડલિક જો જૂનાગઢના પવિત્ર સંત જમીયલશાહ દાતાર સાથે જમી લ્યો તો કોઢ મટી જાય, બાકી રાજ તો ગયું. દયાવશ નગાજણ રા માંડલિકને લઈને દાતાર બાપુ પાસે લઈ ગયા. ત્યારે બાપુ જમતા હતા. રા માંડલિકને થયું, હું રાજા આ ફકીર સાથે બેસી તેના પાત્રમાં કેમ જમી શકું? માંડલિક જમ્યા નહીં, કોઢ મટ્યો નહીં, રાજ ગયું, પાગલ થયો, જૂનાગઢની શેરીઓમાં રખડી રખડીને મરી ગયો. આજે એને કોઈ યાદ કરતું નથી. સતિયાઈ નાગબાઈ, મહેતા નરસિંહ, જમીયલશાહ દાતાર આજે જીવતા છે. એક જૂની પુસ્તિકામાંથી કવ્વાલી વાંચવા મળી જે અહીં નોંધવા જેવી છે. ચિહ્ન નગરઠાના વાસી મારા જમીયલશાહ દાતાર, આવી ઉગારો જમિયલ મારી નૈયા છે મજધાર ટેક. સિંધથી આવી વસિયા જુનાડે કાંપી પંથ અપાર, ભૂત પ્રેતનો નાશ કરીને જઈ વસિયા ગિરનાર ટેક. દેશ પરદેશથી માનતાયું આવે નમન કરે નરનાર, માંગી મુરાદો પૂરી કરીને સુખી કરે સંસાર ટેક.
જાદુનગર ગઢ જૂનાની જાદુ અપરંપાર, પિરાણાના એક જ પરશે નાશ થઈ પળવાર ટેક. રોટલી પથ્થર પહેલે પરચે જમિયલશા કરનાર, કંડ કમંડળ ખેંચી જાદુની ભૂંડી દશા કરનાર ટેક. ચોસઠ જોગણીઓ બાવનવીરને તું વશમાં કરનાર, એક કાચલીએ હિન્દુ મુસ્લિમ પાણી સાથે પીનાર, ભેદ વિના સહુ રાબ રોટલી જમે અહીં નરનાર ટેક. ભૂત પ્રેત જીન પાપી ધૂણે આવી તારા દ્વાર, અવધિ આપી ભસ્મ કરીને કરે જગત ઉદ્ધાર ટેક. ભગત ભૂમિ સોરઠને અરમાંગ ભક્તો અપરંપાર, ધોળી ધજાયું વાળા જુનાડે જુનાગઢ જમિયલશાહ દાતાર ટેક. સંવત પંદરસો છોતેરની આસપાસ પંચોતેર વર્ષનું આયુષ્ય ભોગવી દાતાર બાપુએ જીવનલીલા સંકેલી લીધી. મૃગચર્મ ઓઢીને યોગીરાજની જેમ સમાધિસ્થ ઊભેલા ગિરનાર સામે પૂર્વ દિશામાં ઊભા રહેતા જમણા હાથ ઉપર પહાડ દેખાય છે. તે દાતારના ડુંગર તરીકે ઓળખાય છે. આ ગિરનારની ભૂમિમાં દાતાર બાપુ જેવા અનેક ઋષિઓ, યોગીઓ, જતી સતી સંતો આવ્યા, જેમાં ગાર્ગય મુનિ, ગુરુ ગોરખનાથ, માંકડય ઋષિ, લક્કડ ભારતી, મારવેલા, ભરથરી, અશ્વત્થામા, શોભાજી મહારાજ, રામેતવન, શેષાવન, પંચકાપીર, નૂર સતાગર, જયરામ ભારતી, વાઘનાથ, વેલનાથ, ઝીણા બાવા, મદાદરનાથ, મહેતા નરસિંહ, રતનબાઈ જેવા નામી અનામી સિદ્ધ થઈ ગયા. હવે ધ્યાન ભજન શરૂ થયેલ છે. વચ્ચે ઘણો સમય હડતાલ હતી. આ ગિરનારની ગોદમાં જૂનાગઢ શહેર વસ્યું, જેનું પ્રથમ નામ મણિપુર, બીજું નામ ચંદ્રકેતુપુર, ત્રીજું નામ રૈવત, જ્યારે ચોથું નામ કલોપોરાતન જૂનાગઢ થયું. અનેક રાજાઓ આવી રાજ કરી જતા રહ્યા. દાતાર બાપુ જેવા સંતો અમર રહ્યા. આજ ધારામાં થયેલા થોડા સૂફી સંતોની સુયુક્તિઓ જોઈએ. એક, બ્રાહ્મણ સાધુ સેવે નહીં, પાખંડ પૂજા પાઈ, જ્ઞાની કો આદર દેવે ન કોઈ, મૂર્ખ મુખ બહાય, લોક દિખાય નિમાજ જો, પઢ દે ચઢ ચઢ મુલ્લાંગ મુનારે. શાહજી કૂચ તો સહી ન કીતસ, ઊંચે બાંગ પુકારે. સૂફી સંત દલપતરામ. બે, મોઢે કરી કુરાન જે, હાફીજ જાત ન જાણતો, સાર ન સમજે શ્લોકનો, એ સદા રહે અણજાણ. વીરલો કોઈ વાકેફ બને, તજી પોથીને પાન, ન્યાળે ચૌદ વિતાન સામી નિજના પંડમાં પ્રાણ. સૂફી સંત સામી. ત્રણ, ઘેલા સરખો જાણ, જે પિંડ પીછાણે ના કદી, વેદ તણી વાતો કરે, ને મર્મે રહે અજાણ, એને ગળા મહી નીજ નાખતા, ફાંસી દોર પ્રમાણ.
સામી સાવભાન, ઘટ ઘનશ્યામ ન ભાળતો. સૂફી સંત સામી. ચાર, રાત જાગીને જેને રટ્યું ઈશુનું નામ, રાખ બની તેની અણમૂલ પામે માન. લતીફ, કોટી લોક પગ કરંત પ્રણામ. સૂફી સંત સામી. કહે પાંચ, જહાં દેખો તહાં આત્મા, સબ સાહિબકી જાતિ. ચોરાસી લખ જન્મ મેં વસ્તુ બિરાજે એક, એક અખંડ બ્રહ્મ બિરાજત, ઊંચ નીચ નહીં કુછ તાહી. ચેતન એક અખંડ હૈ, સબ ઘટ રહિયા સમાઈ. એક ઉસી કે નૂર સુમ, દિસત સારા નૂર. સૂફી સંત રોહલ ફકીર. છ, કેવલ બ્રહ્મ તુમ આત્મા, સકલ અર્થ કો મૂલ. એહી સબ સૂક્ષ્મ સો ભયો, નાના વિધિ સ્થૂળ. સૂફી સંત જમીયલશાહ દાતારને Jadav Mahesh Na પ્રણામ.